રક્ષક ભરતીમાં ગેરરીતિ આચરનારા સામે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. લોકરક્ષક ભરતીમાં ગેરરીતિ કરનારા સામે પગલાં લેવામાં આવશે. વર્ષ 2021માં ભરતી વખતે ગેરરીતિ કરનારા ઉમેદવારો સામે પગલાં લેવામાં આવ્યા છે. 37 ઉમેદવારોને 3 વર્ષ માટે રાજ્ય સરકારની ભરતીઓમાં ગેરલાયક ઠેરવવાનો નિર્ણય કરાયો છે. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે લોકરક્ષક ભરતીમાં ગેરરીતિ આચરનારા સામે હવે પગલાં લેવામાં આવ્યા છે, શું વધુ અપડેટ?
બિલકુલ હિરલ, લોકરક્ષકની જે ભરતી 2021માં થઈ હતી તેમાં જે ગેરરીતિ કરનાર ઉમેદવારો સામે પગલાં લેવાયા છે. એલઆરડી ભરતી બોર્ડ દ્વારા તેની જાહેરાત કરવામાં આવી છે. કુલ 37 ઉમેદવારો એવા છે કે જે 3 વર્ષ માટે રાજ્ય સરકારની તમામ ભરતીઓમાં ગેરલાયક થશે. રાજ્ય સરકારે આ સંદર્ભે વિશેષ નિયમો જે છે જે બનાવ્યા હતા તેનો ઉપયોગ આ તેની અંદર કરવામાં આવ્યો છે. જે ભરતીમાં ગેરરીતિઓના જે આક્ષેપો અગાઉ થયા હતા તેમાં જે પૈસા નાણાં આપનાર જે ઉમેદવારો હતા કે જે રાજકોટમાંથી પગેરું જેનું મળી આવ્યું હતું તેના સંદર્ભે પણ તે ઉમેદવારો કે જે પૈસા આપ્યા હતા જે આ ભરતીની અંદર તેવા લોકોની સામે પણ પગલાં લેવામાં આવ્યા છે. કુલ 37 એવા ઉમેદવારો છે કે તેમની સામે 3 વર્ષ માટે આ પગલાં ભરવામાં આવ્યા છે.
જી બિલકુલ મેહુલ, આભાર.